આજે હું તમારી સાથે શેર કરીશ તલની ચીક્કીની રેસીપી. મકર સંક્રાંતિમાં બધાની ફેવરેટ એવી તલની chikki બનાવવી ખૂબ જ સરળ છે અને માત્ર ને માત્ર બે જ વસ્તુથી બની જાય છે. મારી અમુક ટિપ્સ અને ટ્રિક્સની સાથે તમે આ chikki બનાવશો તો પહેલી જ વારમાં તમારી chikki પણ માર્કેટથી વધારે ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ બનશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. સફેદ તલની chikki બનાવવા માટે અહીં આપણે સૌથી પહેલાં સામગ્રીને જોઈ લઈએ. તેના માટે મેં અહીં સફેદ તલ બે કપ જેટલા લીધા છે. ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું તમે માપ સેટ કરી શકો છો. બે કપ તલની સામે આપણે બે કપ ગોળ લેવાનો છે. ગોળને મેં આવી રીતે ઝીણો સુધારી લીધો છે, તેથી તે ફટાફટ મેલ્ટ થઈ જાય. અહીં આપણે ગોળ કોલ્હાપુરી લેવાનો છે. ઓર્ગેનિક એટલે કે દેશી ગોળ આપણે નથી લેવાનો, નહીંતર chikki છે તે કાળી થઈ જશે. તો છે ને એકદમ સિમ્પલ એવું માપ, બે કપ તલની સામે આપણે બે કપ ગોળ લેવાનો છે. હવે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે કઢાઈ રાખી દઈશું અને બે કપ આપણે જે તલ લીધા છે તે કઢાઈમાં એડ કરી લઈશું. અહીં આપણે કઢાઈ છે તે જાડા તળિયાવાળી લેવાની છે અને ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ ફ્લેમ પર રાખવાની છે અને તલને આપણે સારી રીતે રોસ્ટ કરી લેવાના છે. તલને આવી રીતે ડ્રાય રોસ્ટ કરવાથી તલમાં જે મોઇશ્ચરનો ભાગ છે તે નીકળી જાય છે અને હલકો એવો ક્રન્ચી ટેસ્ટ છે તે ચિક્કીમાં બહુ જ સરસ એવો લાગે છે. તો લગભગ ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તલ છે તે આપણા સારી રીતે ડ્રાય રોસ્ટ થઈ ગયા છે. તો અહીં આપણા તલ શેકાઈ ગયા છે, એટલે હવે ગેસને આપણે બંધ કરી લઈએ અને હવે આપણે આ તલને એક પ્લેટમાં કાઢી લઈએ અને તલને આપણે આવી રીતે થોડા એવા ફેલાવી દઈએ, તેથી તલ છે તે થોડા ઠંડા થઈ જાય. હવે આપણે તલને સાઈડમાં રાખી દઈએ અને નેક્સ્ટ પ્રોસેસમાં જઈએ. હવે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે કઢાઈ રાખીશું અને તેમાં એક ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું. ઘી ચિક્કીમાં એડ કરવાથી ચિક્કીમાં એક સરસ એવી શાઇનિંગ આવે છે અને તે બહારથી ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ લાગે છે. ઘી આપણું સરસ એવું ગરમ થઈ જાય ત્યારે આપણે જે ગોળને સુધારીને રાખ્યો હતો તે બધો જ ગોળ આમાં એડ કરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે ગોળને સારી રીતે કૂક કરી લઈશું. તો ગોળને આવી રીતે ઝીણો સુધારીને લેવાથી તે ફટાફટ મેલ્ટ થઈ જાય છે. અહીં માત્ર તમારે એ વાતનું ધ્યાન રાખવાનું કે ગેસની હાઈ ફ્લેમ નથી રાખવાની, બસ મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે ગોળને આવી રીતે કન્ટિન્યુ હલાવતું જવાનું છે. તો તમે જોઈ શકો છો કે ગોળ છે તે સરસ એવો ઓગળી ગયો છે. તો ગોળ છે તે આપણો સારી રીતે કૂક થયો છે કે નહીં તેને આપણે ચેક કરી લઈએ. તેના માટે મેં અહીં એક વાટકીમાં થોડું એવું પાણી લીધું છે અને આપણા જે મેલ્ટેડ ગોળ છે તેને આપણે એડ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે ગોળ છે તે પાણીમાં ફેલાવા લાગ્યો છે અને હાથમાં આવી રીતે લઈએ તો તે ચિંગમ જેવો લાગે છે અને સ્ટ્રેચી બી લાગે છે. That means કે આપણો જે ગોળ છે તે સારી રીતે કૂક નથી થયો.
હવે ફરીથી આપણે ત્રણથી ચાર મિનિટ સુધી ગોળને આપણે કૂક કરી લઈશું. હવે તમે અહીં જુઓ, ગોળનો કલર થોડો એવો બદલાઈ ગયો છે. હવે આપણે પાણીમાં ફરીથી થોડો ગોળ એટલે કે આ પાકેલો ગોળ આપણે એડ કરીશું અને તમે જોઈ શકો છો કે ગોળ છે તે પાણીમાં ફેલાતો નથી અને હાથમાં લઈને આપણે તેને આવી રીતે તોડીએ તો તે ક્રિસ્ટલની જેમ તૂટી જાય છે. That means કે આપણો ગોળ છે તે પરફેક્ટ કૂક થયો છે. તો હવે આ ટાઈમે આપણે ગેસને બંધ કરી લઈશું અને આપણે જે રોસ્ટ કરીને તલને રાખ્યા હતા તે બધા જ ગોળમાં એડ કરી દઈશું. હવે તલને આપણે ગોળમાં સારી રીતે મિક્સ કરી લઈએ. અને હા, જો તમને અહીં ઇલાયચીનો ફ્લેવર પસંદ હોય તો તમે આમાં ઇલાયચીનો પાવડર પણ એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે ગોળ છે તે તલમાં સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે મેં અહીં કિચન પ્લેટફોર્મ પર થોડું એવું ઘી લીધું છે અને તે જગ્યાને આપણે ઘીથી સારી રીતે ગ્રીસ કરી લઈએ. અહીં તમે ચોપિંગ બોર્ડ પર પ્લાસ્ટિકની થેલી રાખી અને તેને ઘીથી સારી રીતે ગ્રીસ કરીને પણ યુઝ કરી શકો છો. હવે તલ અને ગોળનું જે મિશ્રણ છે તે કિચન પ્લેટફોર્મ પર આપણે રાખી દઈશું અને મેં હાથમાં થોડું એવું પાણી લગાડી દીધું છે, તેથી જે આ મિશ્રણ છે તે ગરમ ના લાગે. અને આવી રીતના આપણે ગોળ તેનો શેપ આપી દઈએ, તેથી વણવામાં આપણને તકલીફ ના પડે. હવે વેલણની મદદથી આપણે તેને વણી લઈએ. જેટલી પાતળી તમારે આ chikkiને વણવી હોય તેટલી તમે વણી શકો છો. અહીં આ મિશ્રણ જ્યાં સુધી ગરમ હશે ત્યાં સુધી તમે તેને સારી રીતે વણી શકો છો. તો આ પ્રોસેસ તમારે ફટાફટ કરવાની છે. તો તમે જોઈ શકો છો કે chikkiને મેં સારી રીતે વણી લીધી છે. હવે આ સમયે આપણે તેના પર કટ લગાવી દેવાના છે. તમે આ chikkiના મોટા અથવા નાના પીસીસમાં પણ કટ લગાવી શકો છો. તો અહીં જુઓ, chikkiમાં સરસ એવા મેં કટ લગાડી દીધા છે. હવે chikkiને આપણે ઓછામાં ઓછો અડધો કલાક સુધી ઠંડી થવા માટે રાખી દઈશું, પછી આપણે તેના પીસીસ કટ કરીશું. તો તમે જોઈ શકો છો કે મેં બધી જ chikkiના પીસીસ કટ કરી લીધા છે. તો બની છે ને એકદમ માર્કેટ જેવી આ તલની chikki, એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ લાગે છે. તો આ makar sankranti પર તમે આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો.
જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.